મહાદેવ સાથે ફ્રેન્ડ્સ, આજના વ્લોગની શરૂઆત કરીએ છીએ. અને આજ સવારમાં વહેલો ઉઠી અને જોઈ ગયો તમે તૈયાર થઈ ગયો છું, કારણ કે જવાનું છે આજે સોમનાથ. જે વડાપ્રધાન મોદી આવી રહ્યા છે એના માટે જે આ આયોજન કરવામાં આવેલું છે, સોમનાથના દર્શન પણ થઈ જાય અને ત્યાં પણ જવાઈ જાય, એટલા માટે આપણે સોમનાથ જવાનું છે. અત્યારે રાતના બે વાગ બે વાગ્યા છે, બે હવા બે જેવું થયું છે. તો ચાલો હવે આપણે જ્યાં બસ આવવાની છે એ બાજુ જઈ, કારણ કે હવે બસ આવવાનું છે. મેં હમણાં ફોન કર્યો હતો તો હમણાં પહોંચી જાય. તો ચાલો આપણે નીકળીએ સોમનાથ અને જેટલો વ્લોગ લેવાશે. તો ફ્રેન્ડ્સ, હવે હમણાં બસ આવવાની જ છે, બસ જો થોડીક વારમાં, પાંચ દસ મિનિટમાં. મને આગળ કોલ આવ્યો હતો, અમે નીકળી ગયા છીએ. બાજુના ગામમાં હતી તો સીધી અહીં જ આવશે. એટલે એમ તો અઢી પૂણા ત્રણ જેવું થઈ ગયું છે, બે વાગ્યાની હતું પણ થોડો ઘણો તો લેટ આડાઅવળું થતું જ હોય. અને મને લગભગ બસ દેખાય જ છે, આવે જ છે. મેઇન રોડ અહીંથી થોડોક આગો છે એટલે દેખાય છે, આમ ખબર પડે કે આ બસ જ છે. એટલે હમણાં ફ્રેન્ડ્સ અત્યારે ત્રણ જેવું વાગી ગયું છે અને બસ આવી બસ આવી ગઈ છે અને બસ નીકળવાના છે અહીંયા આગળ ગામથી, એટલે થોડી વારમાં પહોંચી જવું.
કંડક્ટરની સીટમાં બેસવાનું છે, બરાબર?
અને આ પર્વમાં આપણા જગદીશભાઈ મંત્રી પણ ભેગા છે.
મોબાઈલ નંબર
જગદીશભાઈ, થોડુંક કયો છે ક્યાં કેટલાક વાગે પૂગશું ને પર્વમાં આપણે?
એ આપણા સાહેબ કે રૂટ સુપરવાઇઝર છે.
કયો કયો સાહેબ, કેટલા વાગે આપણે પહોંચશું ને શું હે આ પર્વ ને બધું?
હા બોલો ને. આપણે હે ને સોમનાથ સ્વાભિમાન પર્વમાં ભાગ લેવા માટે જાય હઈ ઉત્સાહભેર. એક હજાર વર્ષ પછી જે સોમનાથનું આક્રમણ થયું અને અતૂટ શ્રદ્ધા હજી સુધી આપણી ઊભી રહી છે, એના ભાગ લેવા માટે વડાપ્રધાનના કાર્યક્રમમાં જાય અહીં. આશરે આપણે નવક વાગ્યાની આજુબાજુ સોમનાથ પહોંચી જશું.
બસ, તો આ કંઈક હતું સ્વાભિમાન પર્વ વિશે. સોમનાથ જતી વખતે અત્યારે સાડા છ જેવું થયું છે સ્વાભિમાન પર્વમાં, અને અત્યારે હે ને માધવપુરના ડેપો પહોંચ્યા છે, જોઈ લો. અત્યારે બસો બધી લાઈનમાં અહીંયા ઊભી છે અને આપણે અહીંયા પીવા છે, તો થોડી જ વારમાં હવે અહીંથી ઉપર છે. બ્રેક લીધો છે ચા પાણીનો. અને માધવપુરનો માંડવો જે કહેવાય છે શ્રી કૃષ્ણ ભગવાનનો અને રૂકમણી માતાજી અહીંયા વિવાહ થયા હતા, ટૂંકમાં જાન અહીંયા આવી હતી શ્રી કૃષ્ણ ભગવાન, તો ત્યાં પૂગ્યા છે. ચાલો ચા પાણી પી લઈએ અને પછી નીકળીએ, કારણ કે આ ટાઈમ થાય એટલે ઉપડી જશે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે સ્વાભિમાન પર્વમાં આવી ગયા છે અને પાર્કિંગમાં ઊભા છે અત્યારે. તમે જોઈ શકો છો પાર્કિંગ એરિયા બહુ મોટું છે. બધા જિલ્લાની અલગ અલગ હોય, બધાનું પાર્કિંગ લઈ દીધેલું હોય બસને, બસોનું. અને આ જોઈ શકો છો બહુ મોટું પાર્કિંગ છે. આ તમે જોઈ શકો છો ફૂલ મોટું પાર્કિંગ છે અને બધી જગ્યાએ છે. અને અહીંયાથી મંદિર ત્રણ કિલોમીટર જેવું દૂર છે, ત્યાં જવાનું છે આપણે ત્રણ કિલોમીટર આગું. ત્યાં જવાનું તો નથી, આ તો પર્વનું તો અહીંયા જ હશે આજુબાજુમાં જ. અત્યારે અમે પાર્કિંગમાં પહોંચી ગયા છીએ. હવે આગળ જોઈ મંદિર ટૂંકમાં અહીંથી ત્રણ કિલોમીટર છે અને મંદિર તો પછી જ ખોલવામાં આવશે, અત્યારે નહીં ખોલવામાં આવશે. તો ફ્રેન્ડ્સ, અત્યારે આવી તો ગયા હઈ, હવે સભા સ્થળ બાજુ જાય અહીં ધીરે ધીરે. અને આ જોઈ શકો છો તમે, અહીંયા આપણે સભા સ્થળ લાગે છે. એ આમ છે, દૂર છે હજી તો, હાલીને જવું જોશે. ત્યાં હાલીને જવું જોઈએ ધીરે ધીરે હાલ્યા જાય હજી, ધીરે ધીરે હાલ્યા જાય છે. હજી કેટલું આગું હોય કંઈ ખબર નથી. બસનું પાર્કિંગ એમ તો ઘણું દૂર આવી ગયું મેં આવ્યા પછી. અને આ મોટો ચોક આવ્યો છે, હજી હાલ્યા જાય છે. હજી એ આમ છે દૂર સુધી તમને મેં દેખાડ્યું એ બાજુ છે. એ અત્યારે એમનું હાલ્યા જાય છે. અને હવે ગેટ દેખાય છે થોડોક આગ, જોઈ શકો છો. તો આ ગેટ દેખાય ત્યાંથી જ અંદર જવાનું છે. એકાદ દોઢ કિલોમીટર જેવો આરામથી હાલી નાખી. ચાલો જાય. તો ફ્રેન્ડ્સ, અત્યારે ગેટ આવી ગયો છે હવે, અને અહીંથી જ જોઈ શકો છો તમે.
તો ફ્રેન્ડ્સ, અત્યારે મોદી આવી ગયા છે, જોઈ લ્યો તમે.
એટલે આ ફોર્ચ્યુનર એ કે ટાવર જતા આવે, ટાવર આવે.
આ ગાડીમાં હોય કદાચ
હા, five G plus, five G plus.
Modi એવું છે.
એ વયો ગયો ઓલી ગાડીમાં. હા, પેલી ગાડીમાં.
પેલી
અહીંયા મિત્ર આ ફેશિયલ ફેશિયલ મિત્ર. હા, ઈ ને અરે ટાવર ફાઈવ જી પ્લસ જ છે.
હા ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો પબ્લિક ફૂલ છે અને હવે જાય પછી બધાય સભામાં જવાનું થશે કદાચ. અને પબ્લિક જોઈ શકો છો તમે, ફૂલ પબ્લિક છે. અહીંથી આમ દેખાય ત્યાં સુધી પબ્લિક જ છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, પાછળ મોદીજી આગળ નીકળી ગયા હે. અને અહીંયા જોઈ લ્યો આ નૃત્ય. ફ્રેન્ડ્સ, આ તમે આખી લાઈન જોઈ શકો છો, એ બધી પ્રદર્શનની છે માત્ર. ખાલી આમ આગળથી પાછા આવે છે, જવાનું તો આ બાજુ જ છે. બાકી અહીંયા અલગ અલગ રાજ્યના બધા જે છે સ્ટેજ પ્રોગ્રામ ગોઠવેલા હતા બધા, એટલા માટે ખાલી પ્રદર્શન માટે જ આટલું બનાવવામાં આવ્યું હતું. આ તમે જોઈ શકો છો અહીંયા રાજસ્થાનીઓ માટે રાજસ્થાનીઓનું પ્રદર્શન છે. એવું અલગ અલગ જગ્યાએ અલગ અલગ સ્ટેટનું પ્રદર્શન રાખેલું છે બે બાજુ, તો એવું બધું કંઈક છે.
તો ચાલો હવે આપણે આમ આગળ જઈએ, બ્લોગ કન્ટિન્યુ કરીએ. ફ્રેન્ડ્સ, અત્યારે તમે જોઈ શકો છો મંદિરનો સીન, તમને દેખાડું કેટલી પબ્લિક છે એ. આ જોઈ લ્યો તમે, અત્યારે અહીં ખૂબ જ પબ્લિક છે. અમે આ શોર્ટકટ છે, પણ અમારે ફરીને જવું જોઈએ દર્શન કરવા માટે, અને દર્શનમાં વાર પણ લાગી શકે છે ખૂબ જ. તો પહેલાં આમ ફરીને જઈએ પછી દર્શન થાય નિરાતે. અને પબ્લિક પણ ફૂલે ફૂલ છે, એટલે ક્યારે વારો આવે કંઈ નક્કી ના થાય. તો ચાલો બ્લોગ કન્ટિન્યુ કરીએ. અત્યારે આપણે સોમનાથ મહાદેવના દર્શન કરી લીધા છે. અંદર તો ફોન લઈ જવાના હતા, એટલે અહીંયા ફોન આપી અને ટોકન લઈને ફોન મૂકી પછી દર્શન કરી લીધા છે. આ જોઈ લ્યો તમે પણ, તો જેના દર્શન કરી લ્યો.
એ દર્શન હાટું જાય મોદી હાટું.
દર્શન કરી લીધા છે અને હવે બસ ચક્કર મારીને નીકળો અહીંથી. અત્યારે સભાનું સંબોધન પૂરું થઈ ગયું છે અને મોદી સાહેબ પણ વૈયા ગયા છે ઘરે એને હેલિકોપ્ટરમાં, અને હવે અત્યારે બસે આવી ગયા છીએ અને ફૂડની પણ વ્યવસ્થા કરેલી છે તંત્ર દ્વારા. તો ચાલો બપોરનું ફૂડ ભોજન ગ્રહણ કરી લઈએ અને પછી વ્લોગને કન્ટિન્યુ કરીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે પાછા નીકળી ગયા છે સ્વાભિમાન પર્વ પૂરો કરીને અને જઈ રહ્યા છીએ પાછા ઓન the way. અને અત્યારે ટ્રાફિક બહુ થઈ ગઈ છે, ટ્રાફિક અતિશય છે. કદાચ તમા તમને મારો વોઇસ પણ ઓછો આવતો હશે. એ પાંચ છ જેવું થઈ ગયું છે અને બસ જો હવે અહીંયા એક હોટેલ કાંદરી કૃપા અહીં ઊભા છે, નાસ્તો પાણી ચા પાણી કર્યું અને પછી હવે અહીંથી નીકળવાના. અહીં અંધારું તો થઈ ગયા પૂગતા પૂગતા આઠ નવ દસ વાગી ગયા, નવ દસ દસની આજુબાજુ વાગી ગયા. તો ચાલો આ રીતના બ્લોગ ચાલુ છે ને નીકળ નીકળીએ છીએ અને ગાડી અહીંયા પડી છે આપણી, તમે જોઈ શકો છો. તો ચાલો બ્લોગને કન્ટિન્યુ કરીએ.